પર્સમાં આ વસ્તુ રાખવાથી થઈ શકે છે આર્થિક નુકસાન. મિત્રો, vastu Shastra કઈ વસ્તુ ક્યાં રાખવાથી ફાયદો થાય છે તે જણાવે છે. તો જોઈએ પર્સમાં કઈ વસ્તુ રાખવી જોઈએ અને કઈ વસ્તુ ન રાખવી જોઈએ, કઈ વસ્તુ કઈ જગ્યાએ રાખવી જોઈએ અને તેના ફાયદા અને ગેરફાયદા શું છે. આ વાત વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવી છે. આ સાથે તેની સારી અને ખરાબ અસરો વિશે પણ માહિતી આપવામાં આવી છે. મિત્રો, બીજી તરફ પર્સમાં કેટલીક વસ્તુઓ રાખવાથી આર્થિક નુકસાન થાય છે તેવું માનવામાં આવે છે. સામાન્ય રીતે દરેક વ્યક્તિ પૈસાની સાથે પર્સમાં ઘણી બધી વસ્તુઓ રાખે છે. vastu Shastra અનુસાર પર્સમાં એવી વસ્તુઓ ન રાખવી જોઈએ જે કોઈ કામની નથી, એટલે કે નકામી વસ્તુઓ પર્સમાં ન રાખવી જોઈએ. ઘણીવાર એવું થાય છે કે પર્સ મહિનાની શરૂઆતમાં ભરેલું હોય છે, પરંતુ જેમ જેમ દિવસો પસાર થતા જાય છે તેમ તેમ ખર્ચા વધી જાય છે અને પર્સ ખાલી થવા લાગે છે. જો તમારી સાથે પણ આવું જ થાય છે અને તમે કારણ વગર આર્થિક તંગી અનુભવો છો, તો તે તમારા પર્સમાં રાખેલી કેટલીક વસ્તુઓને કારણે પણ હોઈ શકે છે. vastu Shastra અનુસાર પર્સમાં રાખેલી કેટલીક વસ્તુઓ નકારાત્મક ઉર્જા લાવે છે અને ધનહાનિનું કારણ બની શકે છે. માટે આ વસ્તુઓને પર્સમાંથી તરત જ હટાવી દેવી જોઈએ. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે કઈ વસ્તુઓ છે જે પર્સમાં ન રાખવી જોઈએ. ચામડાના પર્સમાં દેવી દેવતાઓની તસવીર. મિત્રો, જો તમે તમારા પર્સમાં દેવી દેવતાઓના ફોટા રાખો છો તો ધ્યાન રાખો કે તમારું પર્સ ચામડાનું ના હોય. વાસ્તુશાસ્ત્રમાં ચામડાને નકારાત્મક ઉર્જા સાથે જોડીને માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચામડાના પર્સમાં દેવી દેવતાઓની તસવીર રાખવાથી આર્થિક સ્થિતિ પર અસર પડી શકે છે. સાથે જ દેવી લક્ષ્મી પણ આનાથી નારાજ છે. મિત્રો, પર્સમાં ક્યારે કાપેલી ફાટેલી નોટો ન રાખો. કાપેલી કે ફાટેલી નોટ ક્યારે પર્સમાં ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ આવક પર અસર કરે છે. પર્સ હંમેશા સાફ રાખવું જોઈએ. મિત્રો, પર્સમાં માં લક્ષ્મીનો ફોટો રાખો. vastu Shastra અનુસાર પર્સમાં પૈસા રાખવામાં આવે છે, તેથી પર્સમાં ધનની દેવી લક્ષ્મીનો ફોટો રાખો અને તેને બદલતા રહો. શ્રીયંત્ર પણ પર્સમાં રાખો. એવું માનવામાં આવે છે કે તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જૂના બિલ ન રાખવા જોઈએ. મિત્રો, પર્સમાં જૂનું બિલ ન રાખવું જોઈએ. વાસ્તુ અનુસાર આ વસ્તુઓને પર્સમાં રાખવી અશુભ છે.
એવું માનવામાં આવે છે કે તેનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને પર્સમાં પૈસા રોકાતા નથી. આવી તસવીર પર્સમાં ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પર્સમાં ક્યારે પણ મૃત વ્યક્તિની તસવીર ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ તસવીરો રાખવાથી તમે ઋણી બની શકો છો. અક્ષતને પર્સમાં રાખવું શુભ છે. પર્સમાં થોડું અક્ષત, ચોખા રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અને માન્યતા અનુસાર પર્સમાં રાખવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તો નોટ અને સિક્કા પણ એક સાથે ન રાખવા જોઈએ. મિત્રો, પર્સમાં રાખો આ ચીજવસ્તુઓ, જીવનમાં ક્યારેય નહીં થાય ધનની અછત. સનાતન ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું વધુ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જો વાસ્તુશાસ્ત્ર અનુસાર પર્સમાં કેટલીક વસ્તુઓ રાખવામાં આવે તો જીવનમાં ક્યારે પૈસાની તંગી આવતી નથી અને વ્યક્તિને આર્થિક તંગીમાંથી રાહત મળે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ ધનની દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે પર્સમાં કઈ વસ્તુઓ રાખવામાં આવે છે. જો તમે તમારી આર્થિક સ્થિતિ સુધારવા માંગો છો તો તમારા પર્સમાં ચાંદીનો સિક્કો રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા પર્સમાં ચાંદીનો સિક્કો રાખતા પહેલા તેને દેવી લક્ષ્મીને અર્પણ કરો. આ પછી સિક્કાને પર્સમાં રાખો. આમ કરવાથી આર્થિક સ્થિતિ સુધરે છે અને આર્થિક લાભ થાય છે. ભગવાન કુબેરને ધનના દેવતા માનવામાં આવે છે. કુબેર યંત્ર ધન પ્રાપ્તિ માટે શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર કુબેર યંત્રને પર્સમાં રાખવાથી વ્યક્તિમાં ધન અને સમૃદ્ધિ આવે છે. ખાસ ધ્યાન રાખો કે કુબેર યંત્રને પીળા કપડામાં લપેટીને રાખવું જોઈએ. જો તમે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન ઈચ્છતા હોવ તો તમારા પર્સમાં કોડીઓ રાખો. એવું માનવામાં આવે છે કે તેનાથી વ્યક્તિને આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. ચોખાને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પર્સમાં ચોખાના દાણા રાખવાથી ધનમાં અપાર વૃદ્ધિ થાય છે. માતા લક્ષ્મી ગોમતી ચક્ર પ્રિય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ગોમતી ચક્રને પર્સમાં રાખવાથી વ્યક્તિને દેવાથી મુક્તિ મળે છે અને તેની આર્થિક સ્થિતિ સુધરે છે. હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. તેને તુલસી માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. માન્યતા છે કે જે ઘરમાં વાસ્તુની સાચી દિશા પ્રમાણે આ છોડ લગાવવામાં આવે છે ત્યાં હંમેશા સમૃદ્ધિ રહે છે. સનાતન ધર્મમાં તુલસીનું વધુ મહત્વ છે.
ઘરમાં તુલસી રાખવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. દરરોજ તુલસીની પૂજા કરવી જોઈએ અને દીવો પ્રગટાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખશાંતિ રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તુલસીનો છોડ ઘરની યોગ્ય દિશામાં હોય તો ઘરમાં ફેલાયેલી નકારાત્મકતા દૂર થઈ જાય છે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધે. જો તુલસીનો છોડ ઘરની ખોટી દિશામાં હોય તો વ્યક્તિને જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, તો ચાલો જાણીએ કે ઘરમાં તુલસીનો છોડ કઈ દિશામાં લગાવવો શુભ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની દક્ષિણ દિશામાં તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વાસ્તુ દોષ વધે છે અને વ્યક્તિને જીવનમાં આર્થિક સંકટની સમસ્યાનો સામનો કરવો પડે છે. ઘરની ઉત્તર પૂર્વ કે ઉત્તર દિશામાં તુલસીનું વાવેતર કરવું શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં આધ્યાત્મિક વિકાસ પણ થાય છે અને પરિવારના સભ્યો વચ્ચેના અણબનાવ દૂર થાય છે. આ સિવાય ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહેશે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.